અન્ય સમાચારો પર નજર કરીએ તો સંઘ પ્રદેશની ચૂંટણીને લઈને કોંગ્રેસ નેતાના પ્રહાર. Dadra Nagar Haveli ની ચૂંટણી મુદ્દે એડમિનિસ્ટ્રેટર પર પ્રહાર કર્યા. એડમિનિસ્ટ્રેટરે ભાજપની જીત પર પોસ્ટ કરતા કોંગ્રેસના પ્રહાર. એડમિનિસ્ટ્રેટર નિષ્પક્ષ હોય, કોઈ પક્ષનો ન હોઈ શકે. પ્રફુલભાઈ પટેલના ટ્વીટને લઈ કોંગ્રેસ નેતા ગૌરવભાઈ પંડ્યાના આક્ષેપ. રાષ્ટ્રપતિ, ગવર્નર કે એડમિનિસ્ટ્રેટર કોઈ પક્ષનો ન હોઈ શકે તેવું લખ્યું.
એડમિનિસ્ટ્રેટર એ કોઈ પક્ષનો નહીં હોઈ શકે, એ નિષ્પક્ષ હોઈ શકે. રાષ્ટ્રપતિ કોઈ પક્ષનો નહીં હોઈ શકે, લેફ્ટનન્ટ ગવર્નર કોઈ પક્ષનો નહીં હોઈ શકે, તેમ એડમિનિસ્ટ્રેટર કોઈ પક્ષનો. અહીંયા એડમિનિસ્ટ્રેટર પ્રફુલ્લ પટેલે ટ્વીટ કર્યું કે ભારતીય જનતા પાર્ટીને જબરજસ્ત જીત મળી. શરમ વગરના લોકો થઈ ગયા છે. કોન્સ્ટિટ્યુશનની ભારતીય જનતા પાર્ટીને કંઈ પડેલી જ નથી. આ દેશના કોન્સ્ટિટ્યુશનને તહેસ નહેસ અને ખલાસ કરી નાખવાનો આ જીવતો જાગતો પુરાવો આજનો ટ્વીટ છે.